નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વાડે ખટંબા ગામમાં સરપંચ કમલેશ વાળંદની સુંદર કામગીરી જોવા મળી. વડોદરાના વાડે ખટંબા ગામમાં સરપંચ કમલેશભાઈ વાળંદની કામગીરીની પ્રશંસા થઈ રહી છે. તેમણે ગામમાં સ્ટ્રીટ લાઇટનું સુંદર આયોજન કર્યું છે, જેના કારણે ગામની ગલીઓ હવે અંધારામાં નથી રહેતી. આ ઉપરાંત સરપંચ દ્વારા ગામના સર્વાંગી વિકાસ માટે વિવિધ કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. તેમણે શિક્ષણ પર વિશેષ ભાર મૂક્યો છે. નાના બાળકોથી લઈને કોલેજના વિદ્યાર્થીઓ સુધી સૌને જરૂરિયાત મુજબ મદદ કરવામાં આવે છે. આમાં સ્કૂલ, કોલેજ અને ટ્યુશનને લગતી સુવિધાઓનું ધ્યાન રાખવામાં આવે છે. આ સાથે ગામના રોડ રસ્તા અને ગટર લાઇનની સુધારણા માટે પણ સતત કામગીરી ચાલી રહી છે. જ્યારે વડોદરા શહેરના અન્ય જગ્યાઓ ખાડાઓ અને માળખાકીય સુવિધાઓની અછત જેવી સમસ્યાઓ જોવા મળી છે, ત્યારે વાડે ખટંબા ગામના સરપંચનું આ કાર્ય એક ઉદાહરણ પૂરું પાડે છે. આના પરથી એક સવાલ ઊભો થાય છે કે શું શહેરમાં પણ આવા સમર્પિત અને કાર્યદક્ષ નેતાઓ મળશે, જે લોકોની સમસ્યાઓનું નિવારણ લાવી શકે?
આ ખટંબા ગામ છે, એની એક સોસાયટી છે કાના આંગણ. આ કાના આંગણમાંથી મને એવું કીધું હતું કે રાત્રે બાળકોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે, રાત્રે ટ્યુશનથી આવતા હોય તો એમને બીક લાગે છે, મહિલાઓને બીક લાગતી હતી, પછી બુઝુર્ગ લોકો હોય એમને બીક લાગતી હતી અને રાત્રે સરીસૂપ હોય એ સરીસૂપ એમના પગ નીચે આવી જાય ને એમને ડંખ મારે, એટલે મને એવું લાગ્યું કે સાલું આ ખરાબ છે. અને અમુક વાર એવું જોઈએ છે કે આપણા ઘરમાં જે એક પરિવારમાં લાઇટ નહીં હોતી અને એક આ જે કાના આંગણ છે અને ખટંબાની જેટલી બી જે સોસાયટી છે એ મારો એક પરિવાર છે, એ પરિવારને તકલીફ પડે એવું મને બિલકુલ ના ચાલે. એટલે મેં આજે એમને તાત્કાલિક 10 દિવસની અંદર જ આ લાઇટ લગાવી દીધી છે. જય હિન્દ, જય ભારત.
શરૂઆતમાં એવું હતું સાહેબ કે અહીંયા અંધારું હતું, રાત્રે લેડીઝ નીકળી ના શકે, છોકરાઓ પણ નીકળી ના શકે, તો ગયડાઓને તો નીકળવાનો કોઈ સવાલ જ નથી. એટલે વાત કરવી પડી કે સરપંચશ્રીનું નામ બહુ સાંભળ્યું હતું કે બહુ સારા કામો કરે છે, એટલે મારે એમને કે રજૂઆત કરવા ગઈ કે સાહેબ, અહીંયા અંધારું બહુ પડે છે, તો તમે લેડીઝ ને નાના છોકરાઓ ફ્રીલી ફરી શકે એવી તમે અહીંયા લાઇટ નાખો તો લોકો ફ્રીલી ફરી શકે. અને મારું કહેવું એવું છે કે જો આવા સરપંચ મળે ને તો દેશનો વિકાસ એકદમ નક્કી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.